ભાઈનો છોકરો અશોકભાઈ લક્ષ્મણભાઈનો છોકરો સુનિલભાઈ ગઈકાલના દિવસે ઘરેથી નીકળી ગયો હતો. અમે બધે આજુબાજુ ખોળ કરી પણ છતાંય મળ્યો નહીં. રાતના 12, 12:30 વાગતા સુધી ખોળ કરી છતાંય નહીં મળ્યો. અને આ સવારમાં પછી અમારે એક જમાઈ છે, અહીંયા પાવાગઢ પર ગાડી ચલાવે છે, એ અમારે જમાઈ અમને ફોન કરીને કીધું કે અહીંયા ગાડી પડેલી છે, કોની છે, નંબર કીધા. એટલે એ નંબર પર અમને લાગે કે અમારી ગાડી છે એવું લાગ્યું. એટલે અમે પછી પાવાગઢ તપાસ કરવા આવ્યા. ગાડી જો મળી, પહેલાં ગાડી મળી એટલે પછી અમે ઉપર ચડીને તપાસ કરી. ઉપર ચડીને જોયું તો એકદમ નીચેથી પડેલો દેખાયો ઊંધા મોડે, લગભગ 200-300 ફૂટને ખીણમાં. અને ત્યાંથી પછી અમે ફરી પાછા સ્ટેશને નીચે આવ્યા. નીચે આવીને ફરી પાછા પોલીસ સાહેબને જાણ કરી પોલીસ સ્ટેશનમાં. પોલીસ સ્ટેશનમાં જાણ કરીને પોલીસ સાહેબને લઈ ગયા, પોલીસ સાહેબને. અને ત્યાં જઈને પછી નીચે ઉતાર્યો, રસ્સા બાંધીને, રસ્સો મંગાવ્યો અને રસ્સા બાંધીને ખેંચી ખેંચીને બહાર કાઢીને નીચે ઉતાર્યો. અને અત્યારે હાલોલ પોલીસ સ્ટેશનમાં દવાખાનામાં લાવીને પીએમ કરાવીએ ચાલુ છે.
શાના માટે આ એમને આ પગલું ભર્યું?
આ એ ભાઈ એવો કે એમના બે જણનો ઝઘડો હતો.
કોણ બે?
ફેમિલીનો, એમને ધર્મપત્ની એમની મોબાઈલના બારામાંથી કંઈક એમને લફડું ઊભું થયું, કંઈક મોબાઈલ આ ભાઈ જોઈ લીધેલો, પકડ્યો, એમાંથી એમનું લફડું થયું. આગળ શું છે, કોનો મોબાઈલ છે, કોનો, એ અમને હજુ પૂરી માહિતી નથી.